Guys, good morning. તો સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એનર્જેટિક બ્લોગમાં. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. સવાર પડી ગઈ છે ને આપણો વ્લોગ પણ શરૂ થઈ ગયો છે. ચા નાસ્તો કરી લીધો છે, કામ પણ થઈ ગયું છે. મેં લાવો આપણે વ્લોગની શરૂઆત કરીએ. તો આજના દિવસની શું દિનચર્યા છે તમને આખા વ્લોગમાં ખબર પડશે, તો બના રહેજો મારા વ્લોગમાં. અને એક એ પણ કહેવાનું હતું કે આટલા દિવસથી વ્લોગ કેમ નહોતો આવતો ને એ તમને આગળ વ્લોગમાં ખબર પડશે. એટલે તમે આજે પ્લીઝ મારો વ્લોગ જોજો. અને હજી પણ મારામાં લોંગ વિડીયોમાં આટલા બધો તમે સપોર્ટ નથી કરતા, તો પ્લીઝ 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 મારા લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો મને. તો બના રહેજો મારા વ્લોગમાં છેક સુધી. ગાઈસ, તો બપોરના વાગી ગયો છે ને એકને આપણે આજે વિચાર કરવામાં ને કરવામાં રસોઈ કરવાનું મોડું થઈ ગયું. તો અત્યારે ફાઇનલી ડિસાઈડ થયું છે કેટલાય મગજમારી કરીને કે મસૂર ભાત ને એવું કરવું છે, તો મસૂરને રોટલી જ ખાલી કરવાનું છે. રાહુલને મેં પૂછ્યું તો એ કે ખાલી મસૂરને રોટલી જ કરજે, ભાત મારે નથી ખાવાના. મિહિરાબેનને જો હિંચકો ખાવા બેસાડી દીધા છે, હિંચકા ખાય છે ત્યાં મેં કીધું આપણે ધીમે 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 બધું કામ થઈ જાય. આજે પાછું મોડું પણ થઈ ગયું છે, એક વાગી ગયો છે. કેમ કે આજે આપણા આંગણવાડીમાંથી બેનનો ફોન આવ્યો હતો ને, તો આપણે ત્યાં ગયા હતા બાલભોગને ચણાને એવું લેવા, અને એનો વજન નહીં કરાવવાનો હતો એટલે એ વજન નહીં કરાવવા ગયા હતા. કેટલો છે એ તો કહીશ નહીં, કેમ કે આપણા મોટા ના પાડે કે છોકરાઓને એનું વજન કહેવાય નહીં, તો આપણે એ તો નથી કહેતા. પણ આપણે આજે ગયા હતા. હવે બસ આપણે થઈ જાય એટલે જમવા બેસી જઈશું ને થોડી વાર પછી આરામ કરશે. હવે આપણા મસૂર બફાઈ જાય પછી આપણે એને વઘારી નાખશું, ત્યાં આપણે લસણને બધું ફોલી નાખશું અને ત્યાં મિહિરાબેનને હું હિંચકો નાખતી જઈશ ને તો કામ કરતી જઈશ, એટલે આપણે વાંધો ન આવે. ગઈશ કે આપણે લાઇટ વી ગઈ હતી એટલે આપણે એમાં પણ આમ થોડુંક મોડું થઈ ગયું. ભલે આમ શિયાળા જેવું છે પણ લાઇટ ના હોય ને એટલે મજા ન આવે, કેમ કે આપણે ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે મેં કીધું લાઇટ આવે ને પછી, એટલે ફાઇનલી અત્યારે લાઇટ આવી ગઈ છે એટલે વાંધો નહીં. જો મિહિરાબેન બેઠા બેઠા હિંચકો ખાય છે અને મેં લસણ પણ લઈ લીધું છે. હવે આપણે લસણ ફોલતા જશે ને એક હાથે હિંચકો નાખતા જશે. એક બાળક પછી મમ્મીની જિંદગી આવી જ હોય, એક હાથે આને રાખવાના ને એક હાથે આપણે બધું કામ કરવાનું, તો પણ થઈ જાય છે એટલે વાંધો નથી આવતો. હવે બન્યા રહેજો મારા વ્લોગમાં, શું શું કરશે આપણે આગળ કહેશી. અને આપણે એક પણ એ છે કે મેં તમને પહેલાં જ કીધું હતું કે એટલા દિવસ વ્લોગ કેમ નહોતો આવતો અને એ તમને કહું, કેમ કે આપણે હજી આપણે ચેનલ શરૂઆત જ કરી હતી એટલે આપણે એટલા બધા વ્યૂઝ એમાં ન આવતા જેટલા આપણે શોર્ટ વિડીયોમાં મને મળ્યા છે. એટલે મારી એવી આશા છે કે હવે તમે મેં જેટલા તમે મને શોર્ટમાં શોર્ટ વિડીયોમાં જેટલો સપોર્ટ કર્યો છે એવો લોંગમાં કરજો, અને જેમ બને એમ મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરતા જાજો, એટલે આપણે પણ આગળ વધીએ. અને બસ આ તમને કહેવાનું હતું, આ એક જ રીઝન હતું કે આપણે નથી લોંગ વીડિયો નહોતા મેકતા, કેમ કે અમુક જગ્યાએ આપણે જોયું હતું કે પહેલાં શોર્ટથી શરૂઆત કરવાની, પણ આપણે ડાયરેક્ટ લોંગ મેકતા હતા, પણ એમાં આટલો બધો વ્યૂઝ કાંઈ આવતા નહોતા. હવે આપણે ધીમે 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 આગળ વધીએ છીએ, તો બધા તમે પ્રે કરજો કે આપણે હજી આનાથી આગળ વધીએ ને આપણે એક સારા એવા સ્ટેજ ઉપર પહોંચી જઈએ એમ. તો બન્યા રહેજો મારા વ્લોગમાં આગળ સુધી. હવે આપણે દિનચર્યા કહેશીને બસ મીરાબેન હિંચકો ખાઈ છે, એને હિંચકા નાખતી જઈશ ને લસણ સુધારતી જઈશ. બન્યા રહેજો મારા વ્લોગમાં. બપોરના વાગી ગયા છે સાડા ત્રણને આપણે કપડાં સંકેલીએ છીએ. એમ એકલાય નીંદર નથી આવતી. આમેથી કોઈથી બપોરે ન કોઈ દિવસ નીંદર તો ન આવે. આપણે આડા પડા પડા ફોન જોતા હોય અને મિહિરાબેન સૂતા છે, એટલે મેં કીધું લાવ આપણે કપડાં સંકેલી નાખીએ એટલે એક કામ પતે આપણું. પછી એ વાસણ તો ન ગોઠવાય, કેમ કે એમાં માજા અવાજ આવે ને એટલે બેન જાગી જાય. એટલે હવે આપણે કપડાં સંકેલી નાખીએ અને પછી થોડી વાર પાછા આમથી આમ આમથી આમ આંટા મારશું તો બેઠશું. આખો દિવસ આપણે એકલા એકલા હોય, એ સૂઈ ગયા હોય ત્યારે સૂઈ ગયા હોય, એ જાગતી હોય ત્યારે તો આપણી ડ્યુટી શરૂ હોય, સૂતી હોય ત્યારે તો આપણે આરામ હોય થોડી વાર. પણ તોય આપણને એમ થાય લાઈ એ જાગી પહેલાં કામ આપણે પતાવી નાખીએ અને એ જાગે એટલે પછી કાંઈ આપણને કરવા ન દે, એટલે આપણે સારવાર જ બધું કરી નાખીએ. મેં કીધું અત્યારે લાવ તો આપણે કપડાં સંકેલી નાખીએ અને પછી આપણે એ જાગે પછી દૂધ લઈએ અને આપણે મસ્ત મજાની આદુવાળી ચા પી લઈએ. કેમ કે આમ તો મને દૂધ આપણે ચાની યાદ ટેવ નથી, પણ શિયાળામાં આદુવાળી ચા હોય એટલે વધારે મજા આવે. એટલે આપણે મેં કીધું લાવ એ જાગી જાય ને પછી આપણે ચા પીવાનું પાછું અત્યારે શિયાળામાં જ શરૂ કર્યું, બાકી આમ ન મજા આવે આપણને. તો બસ હવે કપડાં સંકેલી નાખશે, સૂતી છે ત્યાં સુધી. આમ તો હજી સૂતી રહે છે, સાડા ત્રણ જ થયા છે. પછી અમારે લાઇટ વહી ગઈ છે. હમણાંથી લાઇટ બહુ ઓલું કરે છે, આવ જા આવ જા. તો સવારે ગઈ હતી બે કલાક, અત્યારે ક્યારની બપોરે બપોર બે અઢી વાગ્યાની વહી ગઈ છે તે હજી નથી આવી. એટલે એમ તે આપણને કાંઈ ઓલું મજા ન આવે, મેળ ન આવે. તો મેં કીધું લાવ આપણે આ વધારાનું કામ છે ને એ પતાવી નાખીએ. તો ગાઈસ વાગી ગયા છે સવા સાતને આપણે બપોરનો બપોરનો નહીં સોરી રાતના જમવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે હવે આપણે બપોરના મસૂર તો પડ્યા છે, હવે આપણે ફોન કરીને પૂછવાનું છે કે તમે ખાશો કે બીજું બનાવવી. તો હવે આપણે ખીચડી તો થોડીક મીરાબેન માટે મેકવી જ જોશે, એટલે આપણે ખીચડી મેકીને એક મારા સાસુ બેને માટે બાજરાનો રોટલો કરી નાખશે એટલે આપણે હાલશે. હમણાં તો એવું જ છે, થોડુંક થોડુંક આપણે બનાવવાનું હોય એટલે કાંઈ બહુ એટલી બધી ચિંતા હોતી નથી ને અત્યારે શિયાળામાં તો હાલે બધું અને રોટલો ને બધું વધારે ખાવાની ઈચ્છા થાય એટલે મજા આવે. ને મીરાબેન હાટે ડેઈલી ખીચડી તો ફરજિયાત મેકવાની જ તે, એટલે ખીચડી તો આપણે મેકવી જ પડે. એટલે હવે જો આપણે ખીચડી પહેલાં પલાળી નાખશું થોડી વાર. હી ને બા બે ગયા છે બહાર, તો મેં ત્યાં આપણે રસોઈ થઈ જાય ને આપણે ટીવીનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે જો ટીવી તે શરૂ કરીને રાખી દીધું છે, એને હવે આપણે ટીવી જોતા જઈશું, કામ કરતા જઈશું. સાડા દસને આપણે એકવાર તો સૂઈ ગયા હતા, પછી યાદ આવ્યું કે આપણે હજી બ્લોગને એન્ડ લેવાનો બાકી છે, એટલે હજી આપણે નીચે હતા, મેં એક લાઈવ બ્લોગનો એન્ડ લઈ લઈ. તો કેવો લાગ્યો તમને મારો આ બ્લોગ? મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મને આવો ને આવો સપોર્ટ આગળ કરતા રહેજો. મને સપોર્ટ કરો પ્લીઝ પ્લીઝ પ્લીઝ. બસ મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરતા જાજો. Okay, bye, good night.